રાજકોટના ગેમ ઝોન ખાતે બનેલા આગના બનાવ બાદ સફાળા જાગેલા આરટીઓ વિભાગ દ્વારા Navsari ના સ્કૂલ વાન ચાલકોને આરટીઓના નિયમોનું ફરજિયાત પાલન કરવા બાબતે સૂચના આપી હવેથી સેવન સીટર વાહનમાં ચૌદ બાળકોને નહીં બેસાડી શકાય તેમ જણાવ્યું હતું. વર્ષોથી આરટીઓ અને સ્કૂલ વાન ચાલકો દ્વારા આંતરિક સમજૂતી દ્વારા ગાડું ગબડતું હતું, પરંતુ Navsari આરટીઓ દ્વારા સ્કૂલ વાન ચાલકોની મીટિંગ બોલાવી આરટીઓના નિયમોનું ફરજિયાતપણે પાલન કરવા અંગે તાકીદ કરવામાં આવી હતી. ત્યારે હવેથી જો નિયમ વિરુદ્ધ સ્કૂલ વાહન દોડશે તો તેની ઉપર દંડાત્મક કાર્યવાહી થશે તેમ જણાવ્યું હતું. તેની સામે આજે વાહન ચાલકોએ કહ્યું કે નિયમોનું પાલન કરવા જઈએ તો આર્થિક બોજો સહન કરવો પડે. આ અંગે વિચારણા બેઠકનું આયોજન છાપરા ગ્રાઉન્ડ ખાતે થયું હતું. સાથે જ નિયમોનું પાલન કરવા જતા વાલીઓ તેમજ વાહન ચાલકો ઉપર આર્થિક ભારણ વધશે તેવી પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે નિયમોનું ઉલ્લંઘન થાય તો શું દંડ થશે તેવું પૂછવામાં આવતા આરટીઓના અધિકારીઓએ જણાવ્યું હતું કે સ્કૂલ વાનના ચાલક દ્વારા નિયમોનું ઉલ્લંઘન થશે તો પ્રથમ વખત વાહન ડિટેન કરવામાં આવશે, જેને કોર્ટમાંથી છોડાવવું પડશે, જેમાં કદાચ સ્કૂલ વાનની કિંમત જેટલો જ દંડ થઈ શકે અને જો બીજી વખત વાહન પકડાય તો તેનું રજિસ્ટ્રેશન પણ રદ થઈ શકે તેવો નિયમ છે. ખરેખર આ નિયમ જૂનો છે, પણ એકબીજાની સમજદારીથી આ નિયમોનું અત્યાર સુધી પાલન થતું ન હતું અને અત્યાર સુધી વાહન ચાલકો ટેક્સી પાર્કિંગ ન કરાવી પ્રાઇવેટ પાર્સિંગમાં કામ ચલાવતા હતા, જેમાં સેવન સીટિંગના પાર્સિંગ વાહનમાં નિયમ મુજબ બાર વર્ષથી નાના ચૌદ બાળકો બેસાડી શકાય છે અને બાર વર્ષથી ઉપરના સાત જેટલા બાળકો નિયમ મુજબ બેસાડી શકાય છે. પરંતુ જો આરટીઓના નિયમનું પાલન ફરજિયાત થાય તો વાહન ચાલકો ઉપર વાર્ષિક ચાલીસથી પિસ્તાલીસ હજારનું ટેક્સ તેમજ વીમાનું ભારણ આવે. ઉપરાંત એક બાળકના હાલ પંદરસો રૂપિયા મહિનાના ચાર્જ વાલીઓ પાસે ઉઘરાવાય છે, તેની સ્થાને ત્રણ હજારથી વધુ ઉઘરાવવા પડે તેવી સ્થિતિ છે. વાલીઓ એક મહિનાના ત્રણ હજારથી વધુ સ્કૂલ વાન ચાલકને આપી શકે તેવી સ્થિતિ નથી, જેથી વાહન ચાલકોના વ્યવસાય ઉપર આરટીઓ નિયમની અમલવારી મુશ્કેલી લાવી શકે તેવી સ્થિતિ ઊભી થઈ છે. જે અંગે આજે સ્કૂલમાં ચાલકોએ ભેગા થઈ આ મામલે કંઈક મધ્યસ્થી લાવવાનો પ્રયાસ કર્યો છે. આ મામલે શું કરી શકાય તે લઈને છાપરા ગ્રાઉન્ડ ખાતે સ્કૂલ વાન ચાલકો દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તંત્ર પાસે પોતાની યોગ્ય રજૂઆત પહોંચે તેને લઈને તેઓ વિચાર કરી રહ્યા છે. આ અંગે સ્કૂલ વાન ચાલક રાકેશ જણાવે છે કે આરટીઓ દ્વારા નિયમોની અમલવારીને લઈને બેઠકનું આયોજન કર્યું હતું, પરંતુ અમે નિયમોની અમલવારી કઈ રીતે કરી શકાય તેને લઈને એક બેઠકનું આયોજન કર્યું છે. જો નિયમોનું અમલવારી થાય તો અમારા પર આર્થિક ભારણ આવી શકે છે, સાથે જ વાલીઓ ઉપર પણ ભારણની અસર દેખાશે, જેને કારણે જો આ મામલે કોઈ મધ્યસ્થી ન થઈ તો અમે સ્કૂલ વાહનની કામગીરીથી અળગા રહીશું.
ત્યારે આ બાબતે Navsari ઇન્ચાર્જ આરટીઓ આકાશ પટેલ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે બે હજાર ઓગણીસનો પરિપત્ર છે, જેમાં નિયમોની અમલવારી કરવા અંગે સ્કૂલ વાહન ચાલકોને માહિતગાર કર્યા છે, તેમ છતાં પણ નિયમોની અમલવારી થતી નથી, જેને લઈને અઠવાડિયા અગાઉ Navsari ના સ્કૂલ વાહન ચાલકોની મીટિંગ બોલાવીને આરટીઓના નિયમ મુજબ વાહન હંકારવા માટે માહિતગાર કરવામાં આવ્યા છે. જો નિયમ વિરુદ્ધ વાહન ચાલશે તો દંડાત્મક કાર્યવાહી થશે અથવા તો ડિટેન કરવામાં આવશે. ત્યારે હવે શાળાઓ શરૂ થવાની તૈયારીઓ છે, ત્યારે વાલીઓ અને વાહન ચાલકો વચ્ચે દર મહિને એક બાળકના ચૂકવવામાં આવતા પૈસા અંગે ઘર્ષણ થવાની શક્યતાઓ છે. ત્યારે આ બાબતે આગામી સમયમાં શું પરિસ્થિતિ સર્જાય છે તે આવનારો સમય જ બતાવશે.
રજૂઆતમાં એવું છે કે આરટીઓ સાહેબ જે જે તે પ્રમાણે અમને વાહનના અંદર જે છોકરાઓને લઈ જઈએ છીએ તે પ્રમાણે આરટીઓના નિયમ પ્રમાણે જો લઈ જવા કહે તો અમને પોસાય તેમ નથી. અને બીજી વસ્તુ એ છે કે આ રીતથી વાહન ડિટેઇન કરવાની જે આરટીઓ સાહેબ અમને કહે છે, તો વાહન ડિટેઇન કરે તો આના અંદર છે ને તે બધા જેટલા પણ અહીંયા ઊભા છે, જે વાહન ચાલકો, વાહન માલિકો, તે લોકોને ઘર ચલાવવા માટે કે ઘરનું ગુજરાન ચલાવવા માટે તે સરકાર એ લોકોને કંઈ સહાય કરશે? આરટીઓના નિયમ પ્રમાણે ચલાવવા જઈએ તો અમને અને વાલીઓને પોસાય તેમ નથી. માટે જે કંઈ ઘટતું થતું હોય તે અમે સરકારશ્રીને, આરટીઓ સાહેબશ્રી પાસે એટલું જ નિવેદન કરીએ છીએ કે તે જે કંઈ ઘટતું હોય તે અમને કરીને આપે તો અમને કોઈ વાંધો નથી.
Bureau report, N T C News, Navsari.